હેલો દોસ્તો, આજે આપણે બનાવીશું lasaniya mamra, mamra નમકીન. તો દોસ્તો, આજની રેસીપી શીખીએ પહેલાં મારી ચેનલ ચાન્સ કિચનમાં તમારું સ્વાગત છે. અને હા, હજુ તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો please like, share and subscribe my channel અને બાજુમાં આવેલા બેલ બટન પર ક્લિક કરો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો આજની રેસીપી શીખી લઈએ. અહીંયા મેં 2 લીલા મરચાંના કટકા કરી લીધા છે, 10થી 12 લસણની કળીઓ લીધી છે. 2 લીલા મરચાંના કટકા, લસણની કળીઓ અને 3 ચમચી લાલ મરચું લીધું છે. આ ત્રણેય વસ્તુને મેં મિક્સચરની જારમાં ભેગા કર્યા છે અને આ રીતે હું 2થી 3 ખાટકામાં ત્રણેય વસ્તુને મિક્સચરમાં દળી લઈશ, તેની ચટણી બનાવી લઈશ. અહીંયા ઢાંકણ થોડું કઠણ છે એટલે મારે ખોલવામાં વાર લાગી છે. ચટણી બની ગઈ છે. આ રીતે ચટણી બનાવવાની છે. હવે આપણે ચટણીને એક વાટકીમાં કાઢી લઈશું. ચમચી વડે આ રીતે મિક્સચરના ખાનામાંથી આપણે બધી જ ચટણી બહાર લઈ લેશું. આ રીતે જાળી વડે હું બધા જ મમરાને સાફ કરી લઈશ, જેથી તેમાં જે કાંઈ નાનો નાનો કચરો હોય તે બહાર નીકળી જશે. સબસ્ક્રાઈબ નામનું જે બટન છે લાલ કલરમાં છે, ત્યાં ક્લિક કરો અને જેમને સબસ્ક્રાઈબનું લાલ બટન નથી દેખાતું તેમને કશું જ કરવાનું જરૂર નથી. જમણી બાજુ સબસ્ક્રાઈબની બાજુમાં જે બેલ એટલે કે ઘંટડી બટન છે ત્યાં 3 બટન દેખાય છે, તેમાં સૌથી ઉપરના ઓલ બટન પર ક્લિક કરો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી. હવે આપણે ગેસને ચાલુ કરશું અને ગેસ ઉપર આપણે જે ઇડલી મેકર છે તેને આપણે વઘાર માટે મૂકવાનું છે. અહીંયા તમે મોટું તપેલું અથવા તો મોટું લોયું પણ લઈ શકો છો. 2થી 2.5 પાવરા જેટલું તેલ ઉમેરવાનું છે. તેલ થોડું થોડું ગરમ થઈ જાય એટલે આપણે તેમાં જે લસણની ચટણી બનાવી હતી સૂકી તેને ઉમેરી દઈશું. એકદમ વધારે પડતું તેલ ગરમ નથી કરવાનું. ગેસને આપણે ધીમો રાખશું અને ધીમા ગેસ પર આ રીતે લસણની જે બધી જ ગાંગડી છે તે સરસ રીતે મિક્સ કરી દેવાની છે તેલમાં. આ રીતે સતત મિક્સ કરતા રહેવાનું છે, જેથી જે લસણનો મસાલો છે તે નીચે ચોંટી ન જાય અને બધી જ ગાંગડી સરસ રીતે મિક્સ કરવાની છે. અહીંયા તેલમાં ચટણી સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. હવે અડધી ચમચી હળદર ઉમેરશું, જરાક એવી હિંગ ઉમેરશું, 1/3 ચમચી ધાણા જીરું ઉમેરશું. હવે આપણે તેમાં mamra ઉમેરશું.
અહીંયા મેં 200 ગ્રામ mamra લીધા છે. આ રીતે બધા જ mamra ઉમેરી દઈશું અને સરસ રીતે મસાલો છે તે બધા જ mamra જોડે સરખી રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે સતત મિક્સ કરતા રહેશું અને ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી દઈશું અને ધીમા ગેસ પર આપણે મમરાને મિક્સ કરી લઈશું. આ રીતે 2 ચમચા વડે પણ તમે મમરાને મિક્સ કરી શકો છો, જેથી તમે જલ્દી મિક્સ થઈ જશે અને બધો જ કલર છે તે સરખો આવશે. mamra કડક થાય ત્યાં સુધી આપણે મીડિયમ ગેસ પર શેકવાના છે. ધ્યાન રાખવાનું છે કે mamra છે તે નીચે દાઝી ના જાય. આ રીતે સતત એક જ ધારું મિક્સ કરતું રહેવાનું છે. mamra સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેમાં સ્વાદ મુજબ અથવા તો 1 ચમચી મીઠું ઉમેરશું અને તેને પણ સરસ રીતે મિક્સ કરી લેશું. અહીંયા આપણે mamra સતત મિક્સ કરશું, જેથી નીચે ચોંટી ના જાય અને બધા જ mamra એક સરખા કડક બને. mamra કડક થઈ ગયા છે, બહુ જ સરસ સુગંધ આવી રહી છે. એ પણ lasaniya mamra છે, જે આપણે બજારમાંથી લાવીએ તેના કરતાં પણ બહુ મસ્ત બન્યા છે. હવે આપણે તેમાં 1 વાટકી ઝીણી સેવ ઉમેરશું અને તેને સરસ રીતે મિક્સ કરી લેશું. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. તો દોસ્તો, lasaniya mamra તૈયાર છે. તમારે બજારમાં લેવા જવાની જરૂર નથી. આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો જરૂરથી ટ્રાય કરજો અને કેવી બની છે તે કમેન્ટ બોક્સમાં શ્યોર જણાવજો અને બીજી આવી જ રેસીપી માટે તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ ચેક કરી શકો છો. આ lasaniya mamra તમે સવારના નાસ્તામાં ચા જોડે લઈ શકો છો અને નાના બાળકોને બપોરના લંચ બોક્સમાં પણ આપી શકો છો. નાના બાળકો માટે તમે આ mamra બનાવો ત્યારે લસણની ચટણીમાં જે લાલ મરચું છે તે થોડું ઓછું ઉમેરજો, જેથી તે વધારે તીખા ન બને. આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ચાન્સ કિચનને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.